ગમન ભુવાજી બોલશે, દેવાયતભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ, એટલે તું હવે એમ ન કહેતો કે હું એવડા મોટા સાહિત્યકારને ખરીદી લઈશ, ગમન ભુવાજીને ખરીદી લઈશ. હે, હવે ન્યા પાછો જાતો નહીં ખરીદવા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા ઉપર Kirtipatel અને Khajurbhai વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે તે દિવસે ને દિવસે વકરવા લાગ્યો છે. વિવાદની અંદર મિત્રો ખ્યાતનામ કલાકારોની એન્ટ્રી પણ થવા જઈ રહી છે. મિત્રો, હાલમાં Kirtipatel છે તે લાઈવ આવી ખુલાસા કરી રહ્યા છે કે મિત્રો Khajurbhai છે તે મિત્રો devaytkhavad, ગમન ભુવાજી, આ ઉપરાંત પણ ઘણા બધા કલાકારો છે જેમને ફોન કરીને જણાવી રહ્યા છે કે મારું છે તે Kirtipatel સાથે સમાધાન કરાવો. Kirtipatel live આવી અને અવનવાર છે તે નવા નવા ખુલાસા કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર Kirtipatel, devaytkhavad, ગમન ભુવાજી સમાધાન અંગે શું જણાવી રહ્યા છે, તો ચાલો મિત્રો આજનો આ લાઈવ વીડિયો શરૂ કરીએ.
કામ એવા કલાકારો પાસે, ભુવાજી પાસે, એવા સાહિત્યકારો પાસે ફોન કરીને એમ કે છે કે ગમે એમ કરો અને આ મેટર પતાવડાવો, ગમે એમ કરો આ મેટર પતાવડાવો. એવું આ ભંગારને કેમ બોલવું પડે છે? જે આને ભગવાન માને ને એ આને પૂછો. બાકી કાલે કોઈ સાહિત્યકાર નહીં આવે મારા માટે, કોઈ ભુવાજી નહીં આવે, તો મારી પાસે બધું જ છે. યા લાઈવમાં ચેતવણી આપું છું, કાલ સવારે તમને એવું ન થવું પડે કે અમે તો સમાધાન માટે આવ્યા હતા અને કીર્તિબેન તમે આવું કર્યું. પણ હું તમારા ખિલાફ નથી કે તમે મારા દુશ્મન નથી, પરંતુ તમારે એક સત્ય વાત તો પબ્લિકને કહેવી પડે હો. ડાયરામાં તો બહુ વખાણ કરો છો, ડાયરામાં બહુ વખાણ કર્યા, તો હવે પર્સનલમાં શું છે? ડાયરામાં તમે જ્યારે વખાણ કરતા હતા ત્યારે નહોતી ખબર ને કે આ સમાધાન માટે આવશે? હે, તો પછી આવો અને કયો કે આ બંગ આ Khajurbhaiએ મને એમ કીધું તું ગમે એમ કરીને પતાવો, મારા ઘરે મારી બાયડીની બધા રડે છે અને આ બધું ગમે એમ કરીને હંકેલાવો. બરાબર? કીર્તિબેનને કયો, કીર્તિ પટેલને કયો કે એને ત્રણ ઘરના, ચાર ઘરના કે પાંચ ઘરના જે જોઈએ તે પૈસા આપી દઈએ એમને, જ્યાં ઘર બનાવવો હોય ગરીબોના બનાવી દે એમ. મને આવી ઓફરો આપી અને જો એ ન બોલે તો મારી પાસે તો બધું છે જ. ગમન ભુવાજી બોલશે, દેવાયતભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ, એટલે તું હવે એમ ન કહેતો કે હું એવડા મોટા સાહિત્યકારને ખરીદી લઈશ, ગમન ભુવાજીને ખરીદી લઈશ. હે, હવે ન્યા પાછો જાતો નહીં ખરીદવા.